ગુજરાતની અંદર એક યોજના છે, જે યોજના બધી જગ્યા ઉપર પહોંચી તો છે, પરંતુ જ્યારે એમને વપરાશ માટે લેવામાં આવે છે ત્યારે એમાંથી કંઈક અલગ જ અવાજ આવે છે. અને એક આવી જ યોજના છે નલ સે જલ યોજના, જે ગુજરાતના અલગ અલગ વિસ્તાર સુધી પહોંચી છે, પરંતુ નળ તો નાખવામાં આવ્યા છે, પરંતુ એમાંથી પાણી નથી આવતું, ખાલી હવા નીકળે છે. અને જ્યારે લોકો આ નળ ખોલે છે તો અવાજ આવે છે કે બીજેપી, એટલે કે અહીંયા તને નળ તો જોવા મળશે પરંતુ તમને પાણી નહીં મળે. અને હવે જ્યારે આ ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે અલગ અલગ જગ્યા ઉપર, ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે અચાનક એવું તો શું થયું કે કેન્દ્ર સરકાર દ્વારા કહેવામાં આવ્યું કે નળ સે જળ યોજના છે એ અંતર્ગત હવે ગ્રાન્ટ છે તે ફાળવવામાં નહીં આવે અને તપાસ કરવામાં આવશે. અને હવે આ જ બાબતે આમ આદમી પાર્ટી સખત વિરોધ કરી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર નળ સે જળ યોજના તો આવી, પરંતુ એમની સાથે સાથે જ્યારે નળ સે જળ યોજનાના જે નળ મૂકવામાં આવ્યા છે એમાંથી પાણી નથી આવતું, પાણીનું એક પણ ટીપું નથી નીકળતું અને ખાલી જ્યારે નળ ચાલુ કરવામાં આવે છે ત્યારે અવાજ આવે છે કે આમાં તમને પાણી ક્યારેય નહીં આવે, ખાલી નળ મૂકવામાં આવ્યા છે. અને હવે એમને જ લઈને કેન્દ્ર સરકારે ગુજરાત સહિત અનેક રાજ્યોની ગ્રાન્ટ હવે અટકાવી દીધી છે. નળ સે જળ યોજનામાં કેન્દ્ર સરકારે નવી ગ્રાન્ટની ફાળવણી પર જે રોક લગાવી છે તેને લઈને હવે લોકોમાં આક્રોશ છે. ઘણી જગ્યા પરથી ફરિયાદો ઉઠી હતી કે આ યોજના થકી નળ તો નાખ્યા પણ પાણી નથી આવતું. આવી અનેક સ્થળોએથી કેન્દ્ર સરકારને જ્યારે ફરિયાદો મળી, એમના થોડા દિવસ પહેલા જ કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ પણ આ બાબતે ટકોર કરી હતી. સી આર પાટીલે એક કાર્યક્રમમાં આ યોજનાની ખામી અંગે પણ ટકોર કરી હતી. કેન્દ્ર સરકાર ગુજરાત સહિતના રાજ્યોમાં નલ સે જલ યોજનાની તપાસ કરશે, તેને લઈને હવે આપ નેતા પ્રવીણ રામે પણ સી આર પાટીલ સામે મોરે મોરો બોલાવ્યો છે અને માંગ કરી છે કે સી આર પાટીલમાં હિંમત હોય તો નલ સે જલ યોજનાના ભ્રષ્ટાચારમાં ઈડી અને સીબીઆઈની તપાસ બેસાડવામાં આવે. નલ સે જલ યોજનામાં મોટાભાગની ગ્રાન્ટો કોન્ટ્રાક્ટરો અને ભાજપના નેતાઓએ ખાઈ લીધા પછી જનતામાં આક્રોશ ના ફેલાય એટલા માટે ગ્રાન્ટો અટકાવવાના સી આર પાટીલના નાટક છે. હવે જે રીતે પ્રવીણ રામે સી આર પાટીલને હવે આડકતરી રીતે જવાબ આપ્યો છે અને ક્યાંક કહી દીધું છે કે જો તમારામાં તેવડ હોય તો પછી આ કરીને બતાવો. સૌથી પહેલા તો પ્રવીણ રામને સાંભળીએ.
ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે. અનેક મોટા ભ્રષ્ટાચારો પછી છેલ્લા ત્રણ ચાર દિવસથી નલ સે જલ યોજનાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. નલ સે જલ યોજનામાં નળ તો આવી ગયા, પણ હજી સુધી જલનું એક પણ ટીપું આવ્યું નથી. નલ સે જલ યોજનામાં નબળી ગુણવત્તાના પાઇપો નાખવામાં આવ્યા. જે ઊંડાઈએ પાઇપો નાખવાના હતા ત્યાં એ ઊંડાઈએ પાઇપો ન નાખ્યા. અમુક જિલ્લાઓમાં તો વીસ ટકા પણ કામ ન થયું અને તમામ પૈસા એ કોન્ટ્રાક્ટરો અને ભાજપના નેતાઓએ પોતાના ખીચામાં ભરી લીધા. આ મોટા ભાગની ગ્રાન્ટ પોતાના ખીચામાં ભરી લીધા પછી ભાજપના કેન્દ્રીય જળમંત્રીને જ્ઞાન આવ્યું કે ઓહો ખોટું થઈ રહ્યું છે, અને જ્ઞાન આવતાની સાથે એમણે જાહેરાત કરી કે ભાઈ નલ સે જલ યોજનામાં કંઈક ખોટું થઈ રહ્યું છે, ત્યારે એમની ગ્રાન્ટ અટકાવવામાં આવે છે. કેમ? અત્યાર સુધી તમને ખબર નહોતી? તમે પણ ગુજરાતમાં હતા સી આર પાટીલ સાહેબ, તમને ખબર નહોતી કે નલ સે જલ યોજનામાં ખોટું થાય છે? તમામ ગ્રાન્ટો જતી રહી, તમામ ગ્રાન્ટો ખવાઈ ગઈ, કોન્ટ્રાક્ટરોને ભાજપના નેતાઓએ ખાઈ લીધી, આખે આખો હાથી જતો રહ્યો અને હવે પૂંછડું પકડવા દોડ્યા છો. આ તો એ વાત થઈ, આખે આખી ગ્રાન્ટો ખાઈ લીધી અને હવે તમે સી આર પાટીલ એવી જાહેરાત કરો છો કે ગ્રાન્ટ અટકાવી દેવામાં આવશે. આ તો તમે ગ્રાન્ટો ખાઈ લીધી, તમારા પેટો ભરી લીધા, કોન્ટ્રાક્ટરોએ ભાજપના નેતાઓએ પોતાના ખીચા ભરી લીધા, પછી જનતામાં જે આક્રોશ આવ્યો એ આક્રોશને ઠારવા માટે તમે એવી જાહેરાત કરી કે હવે પછીની ગ્રાન્ટ રોકવામાં આવશે. તો અત્યાર સુધીની મસ્ત મોટી ગ્રાન્ટ જતી રહે એનું શું? એના માટે તમે કોઈ પગલાં શું કામ નથી લેતા? ત્યારે મારી સી આર પાટીલને ચેલેન્જ છે કે માત્ર સુફિયાની વાતો નહીં, માત્ર લોકોને સારું લગાડવાની વાતો નહીં, તમારી નીતિમત્તા અને તમારું વિઝન હોય તો નલ સે જલ યોજનામાં અત્યાર સુધી જેટલું ખોટું થયું છે, જેટલો ભ્રષ્ટાચાર થયો છે, એમાં ઈડી અને સીબીઆઈની તપાસ બેસાડો અને જેટલા પણ એમાં ગુનેગાર છે એ કોન્ટ્રાક્ટર અને કોઈ પણ પક્ષનો નેતા હોય એ તમામને જેલ હવાલે કરો, તો અમને લાગશે કે તમે હકીકતમાં જનતા માટે કંઈક કરવા નીકળ્યા છો. બાકી માત્ર ને માત્ર વાહિયાતી વાતો કરવાથી, આ રીતે સારી સારી વાતો કરવાથી જનતા ભરમાવાની નથી. કારણ કે ખીચ્ચા ભરીને છેલ્લે તમે જાહેરાત કરી દો કે હવે ગ્રાન્ટ બંધ, તો અત્યાર સુધીની ગ્રાન્ટ ઠાલવી દીધી એનું શું? અત્યાર સુધી તમને ખબર જ નહોતી? એટલે આ મારી સરકાર પાસે, આમ આદમી પાર્ટીની અને સી આર પાટીલ પાસે સરકાર અમારી આમ આદમી પાર્ટીની ઉગ્ર માંગ છે કે આમની અંદર ઈડીઆઈ, ઈડી અને સીબીઆઈની તપાસ થાય અને ગુનેગારોને તાત્કાલિક ધોરણે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.